અંધારો ન રહે તે હલવાની છે, વજન નથી.
રામ મોઢા તૂટે ખરું કઈ?
કઈ નો થાય, ટેપે જાય કદાચ ટેપ દે તો નહીં એવું ના રહે, સાનસ ને આ પાણી આવે તો આપણે મીઠી પાણી આવે છે.
આ પાણી નહીં આવે આવી છે. અટાણે ના તારે ના કેટલું? હા, એટલે આપણો ડેમ અટાણે ઓવરફ્લો અહીંયા ખરો.
હા, અડધો
હે, એવું કાલે ઊંધી તાલપત્રી બદલાવ નાખી લાલ થાય એ માથે. હે,
લાલ ને કાં નાખો?
એને કઈ નાખ્યું નથી, એને માથે તાલપત્રી નાખી.
એને માથે આ ઉપર નાખી દેવાની.
ના નાખે નાખે દે.
આકોર આવવા દો ભાઈ. હલવે કામ એની મગજ હલવે કામ ઝીણકા ઝીણકા કામ કરી.
મોટા હોય તો લાય, ન કઈ ઝીણકા ઝીણકા.
સિંચાઈ યોજના કે જે અત્યારના વિવિધ માધ્યમોમાં તૂટી જવા બાબતેના સમાચારો પ્રસિદ્ધ થઈ રહ્યા છે. પોરબંદરનો ઘેડ વિસ્તાર પોતાની ભૌગોલિક ભૂગોળ રચનાના કારણે અત્યારના જે પાણીથી તરબતોડ છે તે તે ચોમાસા પછીના પીરિયડમાં પાણીની જરૂરિયાતને ધ્યાને લઈ અને સરકારશ્રી દ્વારા અમીપુર સિંચાઈ યોજનામાં પાણી ભરવાની મંજૂરીઓ આપવામાં આવે. ઉપરાંત સરકારશ્રી અને સરકારશ્રીના નર્મદા જળસંપત્તિ વિભાગ દ્વારા ત્રણ જ મહિનાના ખૂબ જ ટૂંકા પીરિયડમાં અમીપુર સિંચાઈ યોજનાના નવીકરણ નવીનીકરણના બાણું ટકા જેટલા કામો પૂર્ણ કરવામાં આવેલ. હવે આ સિંચાઈ યોજનામાં નવીનીકરણ હેઠળની સિંચાઈ યોજનામાં પાણીના સંગ્રહ માટે એક ખૂબ જ મજબૂત માટીપાળો બનાવી અને પાણીનો સંગ્રહ કરવામાં આવેલ છે. આ માટીપાળાના વધારાના પ્રોટેક્શન માટે ટેરપોલિન શીટનું કવરિંગ પણ કરવામાં આવેલ છે. પરંતુ વિવિધ માધ્યમોની અંદર ડેમ તૂટી ગઈ છે તેવી અફવાઓ માધ્યમો દ્વારા ફેલાવવામાં આવેલ છે. કોઈ પણ જાતનું નીચેના કે હેઠવાસના ગામોમાં પેનિક થવાની જરૂરિયાત નથી. ડેમ આજની તારીખે પણ સેફ એન્ડ સાઉન્ડ છે. ઉપરાંત ડેમની અંદર હજી પણ બે સવા બે ફૂટ જેટલું કુશનિંગ છે. વરસાદ અત્યારના હાલની પરિસ્થિતિએ વરસાદ રહી ગયેલ છે અને ડેમમાંથી પાણીનો નિકાસ ચાલુ છે.